ધારણા છે.
સુરતમાં પર્યાવરણની જાળવણી અને સિંગલ યુઝ પ્લાસ્ટિકના દૂષણને નાબૂદ કરવાના સંકલ્પ સાથે શ્રી શ્રી રવિશંકરજીના માર્ગદર્શન હેઠળ આર્ટ ઓફ લિવિંગ સંસ્થાના શ્રી શ્રી રૂરલ ડેવલપમેન્ટ પ્રોગ્રામ દ્વારા ઇકો ક્રાંતિ મિશનની શરૂઆત સુરત શહેરથી કરવામાં આવી છે. આ અભિયાનને સફળ બનાવવા માટે આર્ટ ઓફ લિવિંગ અને સુરત મહાનગરપાલિકા વચ્ચે એક મહત્વપૂર્ણ સમજૂતી કરાર કરવામાં આવ્યો છે, જે સુરતને દેશનું પ્રથમ cleanest city to greenest city બનાવશે.
આ એમઓયુનો મુખ્ય હેતુ સિંગલ યુઝ પ્લાસ્ટિકનો ઉપયોગ નહિવત કરીને પર્યાવરણને સ્વચ્છ અને હરિયાળું બનાવવાનો છે. આ કરાર દ્વારા સુરતમાં ઇકો ફ્રેન્ડલી ઉપક્રમો, કચરાનું વૈજ્ઞાનિક રિસાયકલિંગ અને ગ્રીન ઇનોવેશન પ્રોજેક્ટ્સને પ્રોત્સાહન આપવામાં આવશે. ઇકો ક્રાંતિની મુખ્ય લડત સિંગલ યુઝ પ્લાસ્ટિક સામે છે, જેના ઉપયોગથી ઉત્પન્ન થતું માઇક્રોપ્લાસ્ટિક સૌથી મોટી ચેલેન્જ છે. એક સંશોધન અનુસાર હવા, પાણી અને ખોરાક દ્વારા દર અઠવાડિયે એક એટીએમ કાર્ડની સાઇઝ જેટલું માઇક્રોપ્લાસ્ટિક આપણા શરીરમાં જાય છે, જે કેન્સર અને શુક્રાણુને લગતા પ્રશ્નો જેવા ગંભીર રોગોનું કારણ બની શકે છે. આ ગંભીરતાને ધ્યાનમાં રાખીને આર્ટ ઓફ લિવિંગ દ્વારા અનેક ઇકો ફ્રેન્ડલી અને સસ્ટેનેબલ પ્રોડક્ટ્સ વિકસાવાયા છે. આ પ્રોડક્ટ્સ સિંગલ યુઝ પ્લાસ્ટિકના વિકલ્પ રૂપે ઉપયોગી સાબિત થશે અને તે માત્ર 6 મહિનામાં કુદરતી રીતે નાશ પામે છે, જ્યારે સિંગલ યુઝ પ્લાસ્ટિકને નાશ થવામાં 1000 વર્ષથી વધુ સમય લાગે છે.
સુરત મહાનગરપાલિકા દેશની નંબર 1 મહાનગરપાલિકા બનવા પ્રસ્થાપિત થઈ રહી છે. છેલ્લા વર્ષોમાં અનેક એવોર્ડ સુરત મહાનગરપાલિકાએ પ્રાપ્ત કર્યા છે. તેના ભાગરૂપે Surat cleanest city of India છે, પણ Surat cleanest city to greenest city બનાવવાનો અમે એક સંકલ્પ કર્યો છે અને અમે કટિબદ્ધ છે. આ શ્રી શ્રી રૂરલ ડેવલપના પ્રોગ્રામ અને સુરત મહાનગરપાલિકા દ્વારા એક MoU થયું છે. એ પ્રજામાં એક જાગૃતિ ફેલાવવાનો છે. રોજબરોજની જિંદગીમાં માઇક્રો જેટલું પ્લાસ્ટિક આપણા શરીરમાં જતું હોય છે, એનાથી અનેક કેન્સર જેવી ભયાનક બીમારી થતી હોય છે. તેને રોકવા માટે પણ
એસએમસી સાથે એ જ છે કે અત્યારના ભારત દેશમાં આપણું જે સ્વચ્છ અભિયાન ચાલી રહ્યું છે, એમાં સુરત જે છે એ અત્યારના સર્વ ક્લીનેસ્ટ સિટી તરીકે અત્યારના છેલ્લા 5થી 7 વર્ષથી વખણાય છે. તો ક્લીનેસ્ટ સાથે આપણે કઈ રીતના ગ્રીનેસ્ટ કરી શકીએ એ બહુ જરૂરી છે.
એમઓયુ સેરેમની પ્રસંગે આર્ટ ઓફ લિવિંગના એસએસઆરડીપી વિભાગના ડાયરેક્ટર દેવાંગભાઈ વોરા, મેયર દક્ષેશભાઈ માવાણી અને અન્ય પદાધિકારીઓ હાજર રહ્યા હતા. તેમના હસ્તે હોસ્પિટલો અને ટ્યુશન ક્લાસીસમાં ઇકો ક્રાંતિની પ્રોડક્ટ્સનું વિતરણ કરવામાં આવ્યું હતું. લોન્ચિંગની સાથે જ સુરતના 50થી વધુ સ્થળોએ 10 લાખ રૂપિયાથી વધુની કિંમતના ઇકો ક્રાંતિ પ્રોડક્ટ્સનું મફત વિતરણ કરવામાં આવ્યું છે. લોકોને આ પ્રોડક્ટ્સ સહેલાઈથી મળી રહે તે માટે તે એમેઝોન અને બ્લિંકિટ જેવી એપ્સ પર પણ ઉપલબ્ધ કરાવાયા છે.
આ પહેલેથી જ સુરત શહેર ગ્રીન રિવોલ્યુશનનું નવું કેન્દ્ર બન્યું છે.